ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ તેમજ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં અમદાવાદ કર્ણાવતી મહાનગર વિરાટનગર ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તિરંગા યાત્રાની હર ઘર તિરંગા રેલીમાં અમદાવાદ વિરાટનગર નિકોલ તેમજ ગામે ગામથી હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી અમદાવાદ તિરંગા યાત્રામાં માનનીય ગૃહમંત્રી અમિત શાહ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશભાઈ ગુજરાતના હર્ષ સંઘવી ધારાસભ્ય જગદીશભાઈ પંચાલ અમદાવાદના સાંસદ દિનેશભાઈ મકવાણા તેમજ સાંસદ હસમુખભાઈ પટેલ તમામ ધારાસભ્યો અને કોર્પોરેટરો નરહરિ અમીન ગોરધનભાઈ સડફિયા કમિશનર અને કોર્પોરેશનના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ ત્રિરંગા યાત્રામાં પોલીસ પરેડ સાંસ્કૃતિક કાર્યક્રમો વાહનોને શ્રીંગાર તેમજ સ્કૂલના વિદ્યાર્થીઓ તમામ મહાનુભાવો કાર્યકર્તા તેમજ તમામ નગરજનો સાથે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ ત્રિરંગા યાત્રાને તમામ નગરજનોએ હર્ષોલ્લાસ અને સન્માન સાથે વધાવી લીધી હતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હર ઘર ત્રિરંગા અભિયાન અંતર્ગત આયોજિત ત્રિરંગા યાત્રામાં શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય ગૃહ અને સહકારીતા મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા શ્રી હર્ષભાઈ સંઘવી સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ ઝડપિયા શહેરના અધ્યક્ષ તથા ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ મારા સાથી ધારાસભ્ય શ્રી બાહુભાઈ પટેલ શ્રી હર્ષદભાઈ પટેલ શ્રી જીતેન્દ્રભાઈ પટેલ ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ દંડક શ્રીમતી શીતલબેન ડાગા

અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશને મળેલી મહામૂલી આઝાદીનું ગૌરવ યાત્રાના અભિયાનને પ્રેરણા આપી છે વડાપ્રધાન શ્રીના નેતૃત્વમાં દેશનો આ અમૃત કાર છે બે હજાર સુડતાલીસમાં માં આપણે આઝાદીની ની શતાબ્દી ઉજવવાના છીએ આઝાદી મેળવવા

એક સાથે લાવે છે આઝાદીના આંદોલન સમયે તિરંગો ફરકાવીને લોકો આઝાદી માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા હતા આપણે વર્ષે વિકસિત ભારત માટે થવાનું છે આપણને દેશની આઝાદીના આંદોલન સામેલ થવાનો અવસર નથી મળ્યો પણ વડાપ્રધાન ના નેતૃત્વમાં આઝાદીના અમૃતકાળમાં વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન નો અવસર મળ્યો છે આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશના ગૃહ અને પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં ભારત ભારત વિકસિત બનવા તરફ ગતિએ આગળ વધી રહ્યો છે ગુજરાતની માટીના સપૂત મહાત્મા ગાંધી અને સરદાર પટેલ દેશને સ્વરાજ્ય અપાવ્યું તે જ રીતે ગુજરાતના બે સપૂત આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબે દેશને સુરાજ્ય અપાવ્યું છે વિકાસની રાજનીતિનો ઇતિહાસ રચ્યો છે હર ઘર તિરંગા અભિયાન દ્વારા આપણે નેશન ફર્સ્ટ ની ભાવના જન જનમાં જગાડવાની છે આપણે આ તિરંગા યાત્રા દ્વારા દેશને વિકાસ પથ પર વધુ આગળ લઈ લઈ જવા માટે કતિબદ્ધ થવાનું છે હર ઘર તિરંગા ને વિશાળ જન આંદોલન બનાવીએ એ જ અપેક્ષા સાથે આજના તિરંગા યાત્રાના શાનદાર આયોજન માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવી વિરમું છું ભારત માતા કી જય वंदे मातरम जय जय गरबी गुजरात मारी साथे प्रचंड आवाज से बोलिए भारत माता की केम भाई शू थई गयु जो आवाज ने आवो आवाज ना चाले मोदी साहब सुधी दिल्ली पहुंचो जो ये आवाज बनने हाथ उठाओ जरा ऊपर उठाओ बनने हाथ વિકસિત ભારત ના સંકલ્પની પર ઉપસ્થિત શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સ્વાસ્થ્ય ને પરિવાર કલ્યાણ મંત્રી શ્રી ઋષિકેશભાઈ શ્રી જગદીશભાઈ પંચાલ ગુજરાતના ના ગૃહમંત્રી શ્રીમાન હર્ષ સંઘવીજી અમદાવાદના ભાઈ દિનેશ મકવાણા શ્રી સાંસદભાઈ પટેલ નરહરિભાઈ પટેલ અમીન માન્ય ધારાસભ્યશ્રીઓ મેયર શ્રી કોર્પોરેશનના પદાધિકારીઓ અને આજના આ કાર્યક્રમ માં હજારો હજારો ની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત ભાઈઓ બહેનો અને મારા જીગર ના ટુકડા જેવા યુવા મિત્રો નમસ્કાર ભાઈઓ બહેનો આજ હર ઘર તિરંગા એક કાર્યક્રમના પ્રચાર પ્રસાર હેતુ આ તિરંગા યાત્રા નું આયોજન ગુજરાતના દરેક જિલ્લામાં હેડક્વાર્ટર સમગ્ર દેશભરમાં ખાસ કરીને જુવાનીઓમાં ઉર્જા ભરવાનું કામ કરે છે હર ઘર તિરંગા એ મોદીજી એ ચાલુ કરેલો કાર્યક્રમ આજે ન કેવલ દેશભક્તિની અભિવ્યક્તિ સાથે પંદરમી ઓગસ્ટે આપણે ઇઠ્યોતેર વર્ષમાં પ્રવેશ કરીશું ગુજરાતનું એક પણ ઘર એક પણ મકાન એક પણ ઓફિસ એક પણ વાહન ગુજરાત ના સમગ્ર ગુજરાત ના દરેક નાગરિકની અંદર દેશભક્તિની જાગૃતિનું વાતાવરણ બને એના માટે આ તિરંગા યાત્રા અને હર ઘર તિરંગા એ કાર્યક્રમનું શરૂઆત થઈ છે ભાઈઓ બહેનો નરેન્દ્રભાઈએ જ્યારે આઝાદીનો અમૃત મહોત્સવ મનાવવાનો નિર્ણય કર્યો એ વખતે એની પાછળ ત્રણ લક્ષ્ય રાખ્યા દેશના દરેક બાળક દરેક યુવાન દરેક નાગરિક એને આઝાદીની લડાઈનું સંપૂર્ણ ઇતિહાસ યાદ કરાવો એની સાથે સાથે પંચોતેર વર્ષમાં આપણે પ્રાપ્ત કરેલી સિદ્ધિઓ સમગ્ર દેશનો અમૃતકાળ પંચોતેર વર્ષ થી સો વર્ષ આ યાત્રા દેશના એકસો ત્રીસ કરોડ નાગરિકો દેશના વિકાસ સાથે જોડાય ભારતને સમગ્ર વિશ્વમાં દરેક ક્ષેત્રમાં અમૃત કાલ માં આ સ્મૃતિ આ સંકલ્પ એને યાદ કરાવવાનું કામ દર પંદરમી ઓગસ્ટે હર ઘર તિરંગાનો કાર્યક્રમ કરે છે મિત્રો આજે

અનેક પ્રકારના બલિદાન આપ્યા એમને આપણે સૌ યાદ કરીને શ્રદ્ધાંજલિ આપીએ સાથે મૂકી છે કે ભારતની આઝાદીના સો વર્ષ થાય પંદર ઓગસ્ટ બે સુડતાલીસ ત્યારે ભારત સંપૂર્ણ વિકસિત ભારત ભારત

સર્જિકલ સ્ટ્રાઇક અને એસ્ટ્રાઇક કરી દુશ્મનો એકસો ત્રીસ કરોડ નાગરિકોને બે બે વાર રસી આપી કોરોનાથી ભારતને સુરક્ષિત કરવાનું કામ નરેન્દ્ર મોદીએ કર્યું અને જી અંદર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની સમાધિ પર વિશ્વભરના નેતાઓ એક જ સમયે એક જ સવારે એક જ દિવસે નતમસ્તક થઈ રાષ્ટ્રપિતાને સન્માન આપવાનું કામ પણ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં થયું ભાઈઓ બહેનો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશ જ્યારે કટિબદ્ધ થયો છે કે દો 2047 માં દેશ

તમારા સ્વાગત માટે અમદાવાદમાં માનવ મહેરામણ રોડ પર ઊભરાયેલો હું જોઈને આવ્યો છું અને અહીંયા પણ જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી ભીડ જ ભીડ અને દરેકના હાથમાં તિરંગો એ જ બતાવે છે કે દેશના સંકલ્પની સાથે આપણું અમદાવાદ પણ જોડાયું છે વિધ ધાર્મિક સંસ્થાઓ વિધ સંગઠનો અને બધા જ

એના માટે પણ અપીલ કરી છે ખાદી ફોર નેશન અને ખાદી ફોર ફેશન અને હર ઘર તિરંગા હર ઘર ખાદી એ સૂત્ર આપણે સૌએ ચરિતાર્થ કરવાનું છે હું આજે અમદાવાદના સૌ નાગરિકોને અપીલ કરવા માટે આવ્યો છું કે દરેક ઘર પર તિરંગો દરેક મકાન પર તિરંગો દરેક હાથમાં તિરંગો એને આપણે જરૂર આગળ વધારીએ અને દરેક ઘરમાં ખાદી એ સંકલ્પને પણ આગળ વધાઈએ આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ના નેતૃત્વમાં અહીંયા પર દેશ શહેરભરની બધી સંસ્થાઓએ આ વિરાટ કાર્યક્રમનું આયોજન કર્યું છે મે હું એ સૌનો હૃદયપૂર્વક ધન્યવાદ કરવા માંગુ છું અને વિશેષ કરી જે જુવાનિયાઓ જોડાયા છે યુવાનો જોડાયા છે આ બે હજાર ના વિકસિત ભારત નું નિર્માણ એ તમારા ભવિષ્ય માટે થઈ રહ્યું છે